નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સીંગવડ તાલુકાના અગારા ગામે રાવત ધીરાભાઈ ભલાના ઘરમાં પાંચ વાગ્યાના અરસામાં દીપડો ઘરમાં ઘૂસી જતા અગારા ગામમાં ચકચાર મચી જવા પામ્યો હતો. મળતી માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના અગારા ગામે રહેતા ધીરાભાઈ ભલાના ઘરમાં ઘૂસી દીપડો ઘૂસી જતા ચકચાર મચાવતા અગારા ભયભીતનું વાતાવરણ જોવા મળ્યું હતું. જેમાં દીપડો સવારમાં પાંચ વાગ્યાના અરસામાં ઘરમાં ઘૂસી એક બકરીનું મારણ કરેલું હતું. લોકો દ્વારા બૂમાબૂમ થતા દીપડો ભાગી જવામાં સફળ રહ્યો હતો. ગામમાં ભયનું વાતાવરણ ફેલાયું છે. વન વિભાગ દ્વારા ઘટનાના સ્થળે આવી પહોંચતા દીપડાને પાંજરે પૂરવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. Nilesh Vasaiya, I seven news Gujarati, Singvad.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.